મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.
હલો, આ ફોન ચરનો કરું હું, ફોન ચમ ઉપાડતી નહીં મારો તું? હા, શું કરતી હતી? પણ તું અંદર મારા મિસ કોલ તો જો, તૈન દાડાનો મિસ કોલ ફોન આગળ કર કર, તું એ કઈ ફોન નહીં ઉપાડતો મારો. એક તો એ પેલો બાપો મથી વખત ખેતરમાં નેદવા મોકલ્યો મને, મથી મથી ટાઈમ કાઢીને વખત ફોન કરવા આવ્યો હું. ચોકન જાય હાલો લેવા. એટલે પણ હાલો તો લઈ આલે તો મેં તને ઓરી ઉપર કોના અંગા જાય તે? કાકાનો છોકરો, બીજું કોણ? હા, મેલાના છોકરા અંગા તો ને જતી છે લે. અરે અલે પાછી વાર કલે નહીં ચાવલી વના ગાતે. અલે તો બહુ નહીં હારા લે, બધા લુચ્ચિયા માણસો. અલે પણ તું ઈવાના ગાત નહીં મોનો તું. બકા બકા, મારી વાત તો આપો બકા. હું તો આપણે વેમાં તો રહે બકા. હું તો ખાલી હું તો તને ખાલી હારા માટે કહું કે કોક માણસો પર, પારકા છોકરો પર ભરોસો ના કરે આટલો બધો. પણ અને તાર મમ્મી ઉપર જોજો, પણ એ રહ્યો ઘેર હન, તું લે એટલે એટલી પહોંચી જી. હા, અરે બકા, ના ના બકા, બા બાપન જો કહેવાનું આવે, હું હું વેમાં તો નહીં બકા તને. જો હું તને કેટલો બધો પ્રેમ કરું છું, આ આઈ લવ you બકા. તું મારી વાત, તું મને સમજવાની તો કોશિશ કર. હું તને પ્રેમ બહુ કરું, પણ બકા જો જો તું મને મૂકીને આવે તો કોઈક બીજો હંગાત જાય ને, મને નહીં ગમતું. જો લગી નહીં ગમતું ને થોડું નહીં ગમતું. પણ તને હાલો લઈ આલો, હું ચો ના પાડું હું? થોડા પૈસા તો આવવા દે મારા જોડે. આ જો કે મારો લુગડો ફાટી ગયો છો, આ બંડુ બંડુ બધું ફાટી ગયું. વિડીયો કોલ કરજો, હું તને બતાવું છું. હાલ જ વિડીયો કોલ કર. શું થયું? નેટ પતી ગયું એટલી વારમાં? કાલ તો કરાવી રિચાર્જ, દોઢ જીબી પતી ગયું. એ પણ તું આટલું બધું નેટ વાપરો છો કાન? તો ઓછા ઓછા બનાવો આપણા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો, ઓછા બનાવો, લોકો જોવો હ, ચેવી ચેવી કોમેન્ટો કરે તારા વિડીયો ઉપર. એક જણો તો કહે કે મારી સોના તું મને બહુ ગમે છે. હા, એટલે આવું તો મેં તને નહીં કીધું, તને સારું સારું લાગે એવું બધું કે એટલે. પણ તું એ ઇન્સ્ટાગ્રામમાં તું ડિલીટ કરી નાખજે. તું અંદર વિડીયો વિડીયો લે ઉતારે હ, કોઈ હારી લાગતી નહીં, કારું જંબુ દેખાય અંદર.
અરે હારું લે, પણ હું ગમે જેવો લાગતો હોય પણ તું આવી રીતે ઉઘાડા માથે વિડીયો ના ઉતારાય. કોઈક જોવો, આપણો બાપો જોવા, કોઈ આજુબાજુનું કોઈ જોવા તો મને બોલે, તને કોઈ કહેવા વાળું મળે? મારી હાથે કઈ ઇજ્જત હુલ્યાવા ખોવા હતું. અરે લાગે કોકને બતાવવા માટે વિડીયો કોલ કરી રહી હે. હલો, તારા વિડીયો કોલ એ કરવો નહીં કે તારા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો એ બનાવવો નહીં, તું બધું કરી દે. તું મને ફોન પાછો આલી દેજે. મારા મારા બધા ધતંગ નહીં કરવા. અને જો આવું કરવું હોય ને તો સાચું કહું ભાઈ, માની છો કાલથી ફોન લઈ લઈએ પાછો તારા ફોનથી. મારે વાત નહીં કરવી ચાલશે, બહુ હેરાન નહીં કરવાનું મને. હાય હાય, બંધ કરી નાખી લેવાને તો લે. હવે મારો બાપો મને જે કેવું એ કે, મારા હવે વિવાહ કરવા નહીં હોવાના હંગાથી. આ મારો કોઈ દાદા ના મારે. મારો બાપો જોરેથી પૈણાવે તો બાપા તારા પૈણું હોય તો પૈણી જા, તારા રાખવી હોય તો રાખ, મારા ના જોવો ભાઈ. આ અત્યારથી મને ગોઠતી નહીં, અત્યારથી વિડીયો ઉતારે, ઇન્સ્ટાગ્રામ કરે, ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવે. આ ઉઘાડા માથે લાલી લિપસ્ટિક કરી દેખાય હે કાળું જોંબુ અને વિડીયો કેવા ઉતારશે તે. આ આપણું કશું દાદા ના મારે આ માણસ.
આ તો જો જેવું બોલે હલે. અને આ તો પેલી હગું કરી ના હંગાત તો નહીં બોલતો લે. પેલી બાયરી કરી છે, હગું કરી આવે છે, ઈ ના હંગાત જ બોલે છે. પણ આટલું બધું લે, આ તો જોક જ જેવું વેમાય છે. નશેના મારા આ કોક ડખો કરી નાખે. મારા રોમાન વાત કરવી પડશે લે. એટલે અત્યારે તો હગો કેટલી કિંમત થાય હે લે. અને આ તો જો કે જેવું અવળું ને અવળું નાખી રહ્યો પેલી બાયરી હમું. આવું ના બોલાય લે, આવું ના બોલાય. હાલ જ પેલા રોમાન ફોન કરવો પડશે મારે, નકર આરે કોક ગમે તે કોક ડખો કરવાનો જ છે. રોમો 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 રોમો. હા હા રોમા, ચોકન હાલ્યા તું? ઘેરથી ખેતરમાં આવે છે એમ? હા તો તમે તમે ખેતરમાં આવો. તમારા છોકરા હું છે તારી બાયડી અંગાત, તારા છોકરાની બાયડી અંગાત તારા છોકરાને હગું કર્યું ને એ બાયડી બુડા ચેવું બોલે છે લે, ચેવું બોલે છે. અલે તારા છોકરો તો વેમાય લે. હા, અને જો તો ખરી ચેવી વાતો કરે છે લે. યાર મારી માની છોકરા જલ્દી આય રોમા, નકા અરે રમણ ભમણ બધું બોલી રહેશે ને અને બધું તારા માથા પડશે અને હગું તો એ તોડી નાખશે લે. આ તો જે ચેવું બોલે છે પેલી સોયું કે કે કાળી ધૂંધારી અને ચેવું બોલે છે લે. આપડે તો આવું તો બોલતાય નતા લે. હા, આપડા તો તું આય તો ખરી પેલા, આય આય પછી ખબર પડે તને. હારું હેઠ આય હો.
આ શોમલાએ મને ફોન કરી ખેતરમાં બોલાયો કે પેલા ના હોય એનો નાટક કરે ખેતરમાં આવી આવી. હજી તો ત્રણ મહિના જ થયા હગું કરે અને અત્યારથી વેમ પકડવાનું ચાલુ થઈ ગયું. સોમલો આવ્યો તો ખરો. શોમા હું હતું કે હેડ?
અલ્યા રોમા, તારા છોકરાને તો શરમ આવે ખરી આવતી લે.
અરે પણ થયું હું એમ તો કે.
અલ્યા બુડા, હું મારા ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો તો તાના લેબડા, આ લેબડા બેહીને એવું બોલે લે.
એટલે કોણ એની બાયરીને બોલતો તો એવું?
હવે એ જ હશે કે તાર ચી હશે તાર બીજી તો? હા, એવું તો કોઈ બીજી તો ના બોલતો હોય ને.
અલ્યા પણ હગું કરે તો શોમાં હજી તો ત્રણ થી ચાર મહિના જ થયા છે અને અત્યારથી આર્યો આવું નાટક કરે છે. મને તો મોન એમ જ નહીં આવતું.
મારી માની શગન ચેવું બોલતો તો લે કે કાળી જોંબારી કના હંગાત જઈશ અને પકોડીઓ ખાવા કે તું બીજોના હંગાત હંગાત ફરે, મારા હગું નહીં રાખવું આમ ના રાખવું, ચેવું બોલતી લે રોમા, બધું તારા માથા જ છે બોલ.
અને એવું બોલતો હતો કે કાળી જોંબાર તાનામાં એ તંચી હાબુની ગોટી જેવો છે.
તાના હું કે હું એ તો કહું કે એનો ચિયો કા આમ હાબુની ગોટી છે તે પેલા કાળી જોંબારી કે લે સહન કરે લે, કાળી જોંબારી બોંબારી લે બધા નામ પાડે લે.
મને લાગતું નહીં શોમાં કે મારું ખરું ને આટલું સપનું પૂરું થાય. મેં ચેટલા જેટલી બાધાઓ રાખીને ચેટલા ગ્રહો આ બધું ચેટલું નડતું તું લઈને બધું મેં ચોખ્ખું કરાયું. ગ્રહો નર નડતા હતા તે મેં ઝાપ ધોરાયા અને મથી મથી કરી હગું થયું. બાપરો હોમલ્યો તો હારો છે, વેવાએ હારો છે ને વેવાણે હારી છે, સોરીએ બાપરી હારી છે. એ વાત તો સાચી છે કાળી, પણ થોડી શોમ હરખી છે, કોઈ એટલી બધી કાળી એ નહીં. પણ આ બુદ્ધિ વગરના ડફણા તો આવું કહેવાનું આવે છે લે.
પણ એ મને લગીર ખબર નહીં પડતી કે લે અત્યારે મેર મેર કરે, આપણે મેર પડ્યો હોય તો આપણે
અલ્યા કોઈનો હગો ગોમમાં ચેટલા છોકરા ઓઢા ઓટલા તોરસ અલ્યા. અને આ તો જીરો બાપો જીવતો જાગતો છે એટલે એના હોમું જોઉં છું.
હા હા અને લે અત્યાર સુધી ઓટો બેહર્યો કે નહીં બેહર્યો યાર લે? હા
ઓઢો એટલે ચોવીસ વર્ષ થયો મથી કરી મેં સોરી તો રે અઢાર વર્ષની જ છે.
લે, અને મને તો ચેલો વરસ થયો કોઈ હોમ ના જોવા લે, સુધાર લે સુધારતા છોકરા કોઈ કે ન કરે બધું રમણ ભમણ કરી દે લે.
આમાં હોભર કેવું જ પડશે સોમા, મારો વાળો કેવું જ પડશે. બે કોણ પટ્ટોનો લાફા અલે ન્યાદવા મોકલ્યો છે રે. મૂકું તો આખો દાડો ઘેર ચટી જાય, ખેતરમાં જાય, પેલા શાકભાજી વાવી છે તે ના હોય તો હારી અવેરી તે ઉન્નીસ સાલમાં વરસાદ બહુ પડ્યો હોય તે ચાય સાઈ જાય તો તારા મા મહિના વિવાહ થઈ જાય.
અલ્યા આ બધી શાકભાજીના પૈસા ને આમ ઉડાડશે યાર.
મને એવું જ લાગે છે.
દોડ દોડ જલ્દી આ ખેતર બાજુ જો, તારા ખેતર બાજુમાં જ જો હેરો વાતો કરતો કરતો
આ નશેરે આવ્યો સોરીને એવું બોલ્યો અને સોરી ઘાટ આવે ને તો એના બાપાને કહી દે ને તો મારી પથારી મારું નાક વઢાઈ જાય. એટલે મારી
કે અત્યારથી આવું બોલે કે
મારી ઇજ્જત જતી રહે લે, મારી ઇજ્જત.
દોડ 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 જલ્દી, સાચું કહું મારી માની શોગન બધું રમા ભમા કરશે રોમા, સાચું કહું લે હેડ હું આવ હેડ ઠપકો દઈએ.
તું આવે છે ગાતી પણ હોભર કર, તું આય ને ગાતી એટલે તારા ખાટા દોત થશે.
હા હા
એના મનથી વિચારશે કે આ સોમા કાકા ચાડીઓ કરીએ છે એટલે. અને હું તો હું આય ને હું જાય ને એટલે મારા હમું નહીં ઓગરી કરી શકાય રે.
વાત તો સાચી. હા તો તન તું સુધાર જા, હું મારા નહીં આપું. હા ખાલી લે આ તો નાનો છોકરો યાર બોલતો વાર ના કરે યાર. મને કે હવે તમે ચોકન રહીને વાપરી રહ્યા તાર આમ ને તેમ, તમે મારા બાપાને ખોટું ખોટું ચરાયા આમ ને તેમ. તમ તાર તું તમે જો લે રોમા, તું જા અને તારા છોકરાને ઠપકો દે.
અલ્યા પણ હું તો એમ કહું છું કે અરે વેમાં હે ચમ એના ઉપર.
હવે એ તો મુએ
અરે આ મરદ થોડાક દારા થયા એટલે ટચિંગ વાળો ફોન આલી આવ્યો હોય જઈ મારા ફોન થી પૈસા આઠ હજાર રૂપિયા લઈ.
આ ફોનમાં તને ડખાતા હે, હાના ટચી ના બચી ફોન હલાવે છે.
એ વાત તો
એટલે આપડે જો હતું લે આવું લે.
વાત તો સાચી, વાત તો સાચી હે સોમા, ફોનમાં જે થાય હે બધું થાય છે. કશું હતો ને હું જઉં છું ના જોડે.
હારું જા,
દયા ના ખાતો પાછો લગ જો કે મારા હાથે હું સોરાવા જઉં.
હું તો ઘેર જાઉં, મારા હાની દયા. અને હું તો તને સુધાર, તને કીધું, તને ચેતવ્યો તે તમ તાર તારા છોકરાને સુધાર દે તો તારા છોકરાની બાયડી ઘેર આવશે, નકરે અગોથી જ મોકલી દે. હારે
સોમા આ તો હારું થી તે મને વગર બોલાય લકે ઘેર તો કહી દો જ ના તો મારું આબરૂને ધજાકરા ઉડી જોત.
દોડ દોડ દોડ, જલ્દી બચાઈ લે તારી ઇજ્જત.
જોકો ને બાપાએ નેદવા મોકલ્યો છે, નેદો મને તો દેખાતું નહીં મને. પછી કહું હશે મોતિયા બોતિયા જ નહીં હાયા. આ મારી બાયરી અવરી ફાટી હે ને એટલેથી તો કોઈ મારા ઠેકાણું પડતું નહીં. જોકો ને કશું કોઈ દેખાતું નહીં. મને કોઈ કોઈ થઈ રહ્યું હ, મને ભણકારા વાગે હ. શું કરું? નહીં રહેવાય, ફોન કર્યા વગર નહીં રહેવાય. ઉપાડજો હો. હલો, શું કરે હ? અલી હજી તું બજારમાં હ? મારા મનથી કે ચંદની ઘેર પહોંચી છે. અલી પણ તું જતી રહે કે ઘેર જા, મારું માથું ના પકવે તું. તારી મોનતી નહીં, મારું ખેતરમાં કોમ ચાલતું, પણ તું નહીં હોભળેલી મારી વાત. પેલો મારો બાપુ ખેતરમાં આવશે તો મને ધોયલો પાક કરી નાખશે. એક તો વળી આખી વેરાનું કોઈ કોમ કર્યું નહીં મેં. અલી પણ તું હુલેવા બીજો બીજો ના અંગાથી ફરવા જાય. હલી અલી હું તને પ્રેમ કરું, સાચો પ્રેમ કરું, મારે કોઈ કદર નહીં તને, મારા પર લગીરે વિશ્વાસ નહીં તને, પણ તું નહીં પાછી વરા. અલી ઘેર જતી એકલે. હા બકા, પણ હું તને હાલો લઈ આલે. હું એકણ આવું ને તારા માટે પાંચ હજાર વાળો હાલો લાવ બસ.
વાહ ભાઈ વાહ, પાંચ હજાર નો હાલો ચોથી લાય પૈસા ભીખ માંગવા જઈએ મંદિરમાં.
એટલે હારું બકા, મૂકું હો બકા. ચોથી આવી જાય બાપા.
હું મોહણામાંથી આવ્યો, બળતો બળતો આવ્યો એકન તારા નોમી લોકાઈ થતી નહીં.
અરે જો બાપા, કેટલું બધું મેં નેદી નાખ્યું બાપા.
ચોકર પૂછરામ ને આદી હોય લે, મને ખબર નહીં પડતી તારી.
પણ બાપા નેદું જો દેખાતું નહીં તમને.
બે તગો ચૂંટીને બેસી રહ્યો છે, તારનો ફોન કરે છે અને હનો નાટક કરે છે તું ખેતરમાં આવીને લે.
પણ પણ બાપા અંદર નેદોમાં જ નહીં. આ આ જોગા રોપ કાઢ નાખ્યો છો તે નેદોમાં બધું ડટાઈ ગયું અંદર.
એટલે મેં તને શું કરવા મોકલ્યો હતો કે રોપ કાઢ્યો છે તે ચોક ચોક ખોટોનો થરોમ રહી ગયું હોય એ સેવું સેવું લઈ લેવાનું, ચૂંટી લેવાનું.
પણ પણ બાપા મને તો હું નેદો આવ્યો, મને તો કોઈ દેખાણું નહીં. ત્યાં જે દેખાય નહીં મેં તો થોડું થોડું
તને તો ચોથી દેખાય, તને તો મોતિયો નહીં આવ્યો.
એમ મોતિયો તો બાપા આવ્યો હો બે દાડાથી. શું કરું, ટેન્શન આવી ગયું હો ને.
અને હનો કારનામો કરે હતું આ વગર ક્ષેત્રોમાં આવીને લે, હનો ફોન કરે, હનો નાટક કરે હતું.
હેનું કારનામું કર્યું
એટલે તને ખબર પડતી નહીં લગાડે મોટ મોટ તારું હગું હોધ્યું છે, કોઈ તારો દોયડો બોધવા તૈયાર નતું અને ગોમ વાળા તને ખબર છે રીશે બરશે અને તું હાના નાટક કરે છે અત્યારથી હાનો વ્યામા એટલે બૈરા ઉપર.
ના, અરે બાપા કોણ વેમાં હે બાપા? મારું બૈરું તો સીતામાં જેવું છે,
આમાં વધારાની ડંફાશો આખ્યા ને સીધું સીધું કે હાનું આ કોક
પણ તમારે કોને ચાડી કરે?
તને ખબર છે તારે તો વાર કોટો હોભરો મને ગમે તે કે ના કીધું હોય.
ના, કોને કોણ હોભરી ગયો છે? પણ બાપા હું નહીં લે રે બાપા, મારો ને વેમા ઉપર. મારી બૈરી તો લાખ રૂપિયાનું માણસ છે.
આમાં લાખ રૂપિયાની હોય કે બે લાખ રૂપિયાની મારે નહીં જોવાનું, પણ તું કે કારી જોંબાર છે ને એ કારી જોંબાર છે તું છે હાબુની ગોટી જેવો હલ્યા.
અરે બાપા એરી મને કહેતી હતી કે તમે કે દન જાય એમ કે વધારે વધારે ફરતા કે કારા થઈ જાઓ કે, તો હું કરું?
એટલે પેલા પેલા તને એવું કહી દીધું હોય છે બાપરી સોરી તો ચેટલી સંસ્કારી તને ખબર નહીં પડતી લે.
પણ બાપા આખો દાડો છે તમે કોમ કરો, કારો પડી જાઓ પછી મને કાર્ય જ કે નહીં.
અમે બધી વાત નહીં માર હોભરવી. અને આ કોક વેમાવાનું કે હતે હાનો ઘણા ભાઈ વેમા એટલે તું ચોકન ફાડી ગઈ તો એના.
હવે ચો વેમાં હું બાપા. અ બાપા બાપા હું શું કરું? સાચું બોલજો તમે. એને ગોમના છોકરો હંગાથી હાલ્લા લેવા લેવા બજારમાં પહોંચી જાય, મને કે નહીં, હું એને હાલ્લો નહીં લઈ આવતો,
અરે હાલા તો ઘણા લઈ આલે છે, બધું એ લઈ આલ્યું છે. અમ
પકોડીઓ ખાવા જાય.
એટલે તારે આ બધું તો વિચારવાનું આવતું હતું લે. એ ગમે તેના હંગાતી ના નાનપણનો છોકરો હંગાતી ભણી ઘણી મોટી થઈ હોય, રમીને ઘણી મોટી થઈ હોય, એ તો ફરક કે હંગાતી.
હા બાપા, બાપા તમે ગહેરા થઈ ગયા, તમે ડોહા થઈ ગયા, હવે તમને ખબર ના પડે. અત્યારે આ આ જમાનામાં ચેવી રીતના લંગસીઓ લડાવે. અત્યારે તો ગોમનો ગોમનો આડોશી પાડોશી ઓયકરનો ને ઓયકરનો હોય તો એ લંગસીઓ લડાઈ જાય હોમ હોમમાં.
મારા કશું લંગાશો નહીં લાડવા, મને કઈ તારી વાતનો કઈ ગતા ગમત પડતી નહીં. તું આ બધા ધંધા મૂકી દે, લકા જો હગું તૂટ્યું ને તો પછી સમજી લેજે કે હું જો સુધી જીવું છું ને આ તારો બાપો તો સુધી તારો કોઈ દોયરો નહીં બોધ, ભટકાવવું પડશે આખા ગામમાં.
પણ બાપા, પણ પણ બાપા મારી વાત તો સાંભળો બાપા, આતાથી નાટક કરે હું પૈને પછી મારું ઘર નહીં મોડે તો
એરિયે ઘર નહીં મોડે તો તમે બીજું કોણ મોડવા આવવાનું હોય?
મને એ બધી ખબર ના પડે, પણ મન નહીં લાગતું મારું ભવિષ્ય સારું રહે.
ભવિષ્ય તો બધું સારું રહેશે પણ રાખતા આવડવું જોઈએ. તું એક નંબરનો કુંભકરણ જેવો છે, ખેતરમાં તને કશું કોમ પૂછતું નહીં અને આઈ આઈ નવાઈનો ફોન લઈ આલ્યો છે તે અત્યારથી તું ફોનમાં નાટક કરવા માંડ્યો તો પછી તો હું દાદર મારે લે. કાલચેરી પૈણી તું મેલામ લઈને આવ્યો તો ખેતરમાં રાત દાડો લઈને આવ્યો હોય કન
પણ તમે કોને પૂછી નાખું કરી આયા તમારો એ રહ્યો મને બતાવ્યું તું?
બે વખત તો ચક દો તો કન આઈ જો આવ્યો તો હંગાતી.
એ તો પછી જોયું, પેલા બતાવવું હતું કે મને.
ના ના કાલચેરી પૈણી મેલામ લાવ્યો તો મેલાના છોકરો ભાઈ તું તો વેમાં એ લે.
એક તો વળી પોતે કારી જમ્બો, મને કાળો જમ્બો કે
પોતે કાળી જોંબી નહીં, તું જ કાળા જોંબા જેવો છે. મેલ ચાલે હવે
તો ઓલે કાળો જમ્બો પેદા કર્યો તો
વધારાનું ડંફાશ નાખેલા કે લાફો મેલે દોત પડી દે હમણાં.
મેલજો
લે ઉપર આવતો નથી
બાપા. બાપા તમે મારા હાથ ઉઠાવો બાપા.
લે
બાપા બે કોરી ને એ બે કોરીની ચોરી મારે મારો
બે કોરી નહીં, તું જ લોહી પીવા છે ચોથી પેટ પાકે તો તું એક આયો
એ કરો છે તમે કહો મારે પૈણું નહીં કોઈ નહીં, હું ફોન કરી ના પાડી દઉં, આટલી બધી ગાળો બોલું. અરે અરે બે ભાઈ કરતો બાપા.
તું.
એડવાન્સ કરજો થી પોતે ચંપલ લેવા. અલે ચંપલ તો લઈ જા લે.
એ તમે લઈને આવજો.
જો કે ને અત્યારથી નાટક કરવા માંડ્યા છે. હજી સાડા ત્રણ ચાર મહિના થયા છે હગું કરે અને અત્યારથી વેમાં આવવા માંડ્યા છે. અને પાછો કે તમારે રાખવાની છે. આ એને બોલવાની રીત છે લે. આ છોકરો છે કે પનોતી છે? એક નંબરનો વ્યામી લો. હા, ફોનમાં નાખવાનો નાટક થાય છે અત્યારથી, પણ પૈના ચેરી તો હું ના થાય. નશેરી આ છોરીના માવિત્રોને કહી દે હે ને તો મારું તો આ જ બનેલું છે, મને દંડી ના નાખે હજી તો. મને કોક દોયરો કરવો પડશે, કોકને શીખવાડ્યો છે હું ભલા. જોયું મિત્રો, આ તો ખાલી અમે વિડીયો મનોરંજન માટે જ બનાવ્યો છે, પણ આ એક સત્ય ઘટના છે, આવું થાય છે. એટલે ફોન ઉપર અત્યારે બે હગો કરેલો હોય ને એ બગડી જાય છે અને ના બોલવાનું બોલી જાય છે અને મોન ટોન બધું તૂટી જાય છે. એટલે વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો. બાકી તો જય માતાજી.